નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, એકમ કસોટી તારીખ વીસ એક બે હજાર ચોવીસ અને શનિવારે આજે જે લેવાઈ છે એનું આ ગણિત ધોરણ પાંચનું સંપૂર્ણ solution છે. પીડીએફ પણ તમને આપણા એપ્લિકેશનમાં મળી જશે અને છે અત્યારે આપ જોઈ રહ્યા છો, પણ એ પીડીએફની અંદર કેટલાક દાખલાની વિસ્તૃત સમજૂતી તમને આ વિડીયોમાં, નાનકડા વિડીયોમાં તમને મળી જશે. તો દોસ્તો, વિડીયો તમે જોશો તમને મજા આવશે. એપ્લિકેશન, ગાઈડ એપ્લિકેશનની લિંક જો ના હોય તમારા મોબાઈલમાં તો નીચે આપવામાં આવશે, એમાંથી તમે ગાઈડ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો એટલે આખી પીડીએફ તમને મળી જશે. ઓકે, ચાલો તો પહેલો ફકરો જે, અરે સોરી, નકશો આપેલો છે એનું આપણે અહીંયા પ્રશ્નો આપેલા છે, એના ઉપરથી જે એક પ્રશ્ન જે છે એનું તમને આખું સંપૂર્ણ અહીંયા હું solution સમજાવી દઈશ એટલે તમને બીજા પ્રશ્નો પણ આવડી જશે. જો અહીંયા દિશા પ્રમાણે છે, પંચાયત ઓફિસ જવા માટે ટાવર કઈ દિશામાં જશો, ટાવરની કઈ દિશામાં જશો? તો દોસ્તો જુઓ તમે, પંચાયત ઓફિસ આ રહી, બરાબર છે, અને ટાવર તરફ આપણે જવું છે, મતલબ કે આ પશ્ચિમમાં છીએ આપણે, તો જવું છે ક્યાં? પૂર્વમાં. તો કઈ દિશામાં જશો? તો અહીંયા સોરી પશ્ચિમ લખ્યું છે, પણ જવાબ શું આવશે? પૂર્વ આવશે, પૂર્વ દિશામાં જવું છે. પંચાયત સોરી પંચાયત ઓફિસ જવા માટે ટાવરની કઈ દિશામાં જશો? તો પંચાયત ઓફિસ જવા ટાવરની કઈ દિશા? તો એ તો પશ્ચિમ આવે ને. હા, મારી પણ ભૂલ થાય છે, બરાબર. તો એ રીતે તમે અહીંયા જોશો તો મંદિર બગીચાની કઈ દિશામાં આવેલું છે? તો ચલો પકડીએ આપણે મંદિરને, તો મંદિર આ રહ્યું. એ બગીચાની કઈ દિશામાં? તો બગીચો અહીંયા છે, તો એની કઈ દિશા થાય? પશ્ચિમ થાય. તો જવાબ અહીંયા લખ્યો છે પશ્ચિમ, બરાબર છે. એ જ પ્રમાણે જુઓ, મોલથી બગીચાની વચ્ચે કયું સ્થળ છે? તો મોલ આ રહ્યો અને બગીચો આ રહ્યો, એની વચ્ચે કોણ છે? તો મંદિર, બરાબર. તો મિત્રો, ચાની દુકાનથી શાળા કઈ દિશામાં થાય? તો ચાની દુકાન ક્યાં છે? આ રહી, બરાબર છે. આ ચાની દુકાન અને એની શાળા તો કઈ દિશામાં થાય? દક્ષિણ દિશામાં. તો મિત્રો આ પ્રમાણે આપણા દોસ્તો બધા જ જે પ્રશ્નો જે છે એ આપણે અહીંયા મૂકેલા છે, એના જવાબ પણ અહીંયા તમને આપેલા છે. જો બીજામાં જ અહીંયા જો બીજાનો આપણે જોઈએ તો પહેલો પ્રશ્ન છે, રેલવે સ્ટેશન રસ્તાની કઈ દિશામાં છે? તો રેલવે સ્ટેશન ક્યાં છે? આ રહ્યું રેલવે સ્ટેશન. રસ્તો ક્યાં છે? આ રહ્યો. તો કઈ બાજુ ગણાય? તો રસ્તો ઉત્તર દિશા તરફ છે. રેલવે સ્ટેશન રસ્તાની કઈ દિશામાં છે? તો રસ્તો આ રહ્યો, એની કઈ દિશા? તો દક્ષિણ થાય ને સાહેબ. આપણે એ સમજવું પડે કે પ્રશ્નમાં આપણને શું પૂછ્યું છે, નહીતર ઉતાવળમાં ક્યાંક જેમ મેં એક ભૂલ કરી તમે પણ ક્યાંક ભૂલ કરી બેસો. મંદિર બસ મથકની કઈ દિશામાં છે? તો મંદિર ક્યાં છે જોઈ લઈએ આપણે. તો આ રહ્યું મંદિર, એ કોની છે? બસ મથકની કઈ દિશામાં? તો બસ મથક ક્યાં છે? આ રહ્યું, તો એની પૂર્વ દિશામાં આવે. તો જો અહીંયા જવાબમાં આપણે એ પ્રમાણે લખ્યું છે. તો આ રીતે આપણે એ બધા પ્રશ્નોના જવાબ આપણે આપી શકીએ. અહીંયા પીડીએફમાં તમને જો બધા જ પ્રશ્નોના અહીંયા જવાબ મૂકેલા છે. આ પ્રશ્નની અંદર જુઓ તમે, ચાર દિશા છે. પ્રાર્થના હોલની વાત છે. પ્રાર્થના હોલ મુખ્ય દરવાજાની કઈ દિશામાં છે? તો દોસ્તો ઉત્તર દિશામાં છે. કઈ દિશામાં છે? ઉત્તર દિશામાં. જુઓ પ્રાર્થના હોલ બરાબર છે. મુખ્ય દરવાજો ક્યાં છે? તો આ રહ્યો મુખ્ય દરવાજો, તો એની ઉત્તર દિશામાં થયો ને પ્રાર્થના હોલ. મુખ્ય દરવાજો દક્ષિણ દિશામાં છે. ચાલો, તો એ પ્રમાણે આ પાંચે પાંચ પ્રશ્નોના અહીંયા તમને જવાબ મૂકેલા છે, એ તમે જોઈ શકો છો. એના પછી આવે છે કયો પ્રશ્ન? ફકરા નંબર, અરે ફકરો જ આવડી જાય છે, સોરી, પ્રશ્ન નંબર ચાર. એમાં જુઓ તમે પાટલી એ અને પાટલી સી ની વચ્ચે શું આવ્યું છે? તો પાટલી બી આવેલી છે. પ્રોજેક્ટર સ્ક્રીન ટેબલથી કઈ દિશામાં આવેલું છે? તો ઉત્તર દિશામાં આવેલું છે, બરાબર. તો એ પ્રમાણે આપણે આ પાંચે પાંચ પ્રશ્નોના અહીંયા જવાબ આપેલા છે. ઓકે, અને પાંચમો પ્રશ્ન આપણો છે, એમાં રસોડું, ભોજન કક્ષ, શયનખંડ એના પ્રશ્નોના દિશા શોધવાના આપણે જવાબો પ્રશ્નો પૂછેલા છે, તો એ અહીંયા મૂકેલા છે. જુઓ તમે પાંચે પાંચ તમને અહીંયા મૂકેલા છે, એના જવાબ અહીંયા ઓકે છે અને તમારા રીતે તમે ચેક પણ કરી શકો છો. ભૂલચૂક હોય તો તમે સુધારી લેજો, ક્યાંક બની શકે છે, ભૂલ હોઈ શકે છે. હવે આ પ્રશ્ન લઈએ કે ભાઈ ચોરસ આપણને આપ્યા છે, એમાં કેટલા ભાગ દર્શાવવાના છે. તો હું તમને એક સમજાવી દઉં એટલે બાકીના તમને સમજણ પડી જશે. ઝીરો પોઈન્ટ વીસમાં ભાગમાં તમારે આવા ટપકા કરવાના છે. તો ટોટલ ટપકા બધા છે કેટલા છે? સો છે. તો સોના આપણે વીસ, ઝીરો પોઈન્ટ વીસનો મતલબ એવો થાય કે આ સો ચોરસમાંથી કોઈ પણ વીસ ચોરસમાં તમારે આવા ટપકા કરી દેવાના. તો પહેલો પ્રશ્ન પૂરો. ઝીરો પોઈન્ટ પંદરનો મતલબ થાય કે પંદર ખાનામાં તમારે કરવાના છે. આમાં પણ ઝીરો પોઈન્ટ પંદરમાં પણ ઊભા ઊભા નિશાન કરવાની છે, બરાબર. તો એ પ્રમાણે પાંચે પાંચ પ્રશ્નો આપણે એનો જવાબ પણ આપણે આપી શકીએ છીએ. એ સિવાય જુઓ તમે આગળ જઈએ તો નવો પ્રશ્ન જે છે એ અપૂર્ણાંકનો છે. ત્રીજો પ્રશ્ન કે દશાંશ સ્વરૂપમાં એનું રૂપાંતર આપણે કરવાનું છે. તો ચાર દશાંશને આપણે આવી રીતે લખી શકીએ, ઝીરો પોઈન્ટ ઝીરો અરે ઝીરો પોઈન્ટ ચાર એટલે ચાર દશાંશ થાય ને, એકમ અને દશક. ઓકે, એ જ પ્રમાણે જો બીજો દાખલો બે દશાંશ એટલે ઝીરો પોઈન્ટ પાંચ કેવી રીતે? તો જુઓ દોસ્તો બે દશાંશ આપણે લખીએ તો એક બે દશાંશનો મતલબ એક પંચમાંશ થાય, બરાબર છે. તો અહીંયા જો મેં લખ્યું, મારે થોડીક પેન મિસ્ટેક લાગે છે ચલાવવામાં, તો બે દશાંશ થશે. બે દશાંશ તો બે ભાગ ચલાવીએ તો એક પંચમાંશ થાય અને એક પંચમાંશ એટલે ઝીરો પોઈન્ટ પાંચ, તો એનો જવાબ આવશે એક પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ. તો આ બધા જ અહીંયા આપણે અહીંયા તમે જો એ પ્રમાણે ગણતરી કરીને જવાબ મૂકેલા છે. નવ દશાંશ છે તો ઝીરો પોઈન્ટ નવ મૂક્યા છે. અગિયાર સોયાંશ એટલે ઝીરો પોઈન્ટ અગિયાર એટલે થઈ જાય ને એકમ દશક ને સો એટલે અગિયાર સોયાંશ. તો આ પ્રમાણે આપણે પંદરે પંદરના અહીંયા સંપૂર્ણ જવાબો મૂકેલા છે, તમે જોઈ શકો છો. ચલો આગળ જઈશું. સાદા અપૂર્ણાંકમાં ફેરવવાની વાત આવી પાછી. પેલો દશાંશ અપૂર્ણાંકમાં હતો અને આ સાદા અપૂર્ણાંકમાં. તો ઝીરો પોઈન્ટ ત્રણ એટલે ત્રણ દશાંશ થાય, એકમ અને દશક.
એકવીસમાં એકમ દશક સો એટલે એકવીસ સો અંશ થાય, ઝીરો પોઈન્ટ વન એટલે એક દશાંશ થાય. તો એ પ્રમાણે આ બધા જ જવાબ અહીંયા મૂકેલા છે. આપણે એને અપૂર્ણાંકમાં બતાવ્યા છે. આડી લીટીનો મતલબ નીચે છેદમાં છે. આ આડી લીટીનો મતલબ ત્રણ દશાંશ અહીંયા જે આડી લીટી ક્રોસ કર્યું છે ને એનો મતલબ થાય છેદમાં. છેદની કોઈ પણ સંખ્યા લખીએ એટલે આમ ઓબ્લિક કરીને લખાય તો પણ વાંધો આવે નહીં. હવે આ જોડકા છે આપણા, તો જોડકા તમે જોઈ શકો છો. એક ચતુર્થાંશ રૂપિયા એટલે પચીસ પૈસા થાય. એક ચતુર્થાંશ ગુણ્યા સો કરીએ આપણે, રૂપિયો કેટલા પૈસાનો હોય? સો પૈસાનો રૂપિયો હોય. તો એક ચતુર્થાંશ ગુણ્યા સો, દરેકમાં સો એ તમારે ગુણી દેવાના. આ એક દુત્યાંશ ગુણ્યા સો કરવાના, આ ત્રણ દશાંશ છે તો ગુણ્યા સો કરવાના. ટૂંકમાં સો એ ગુણી અને જે જવાબ આવે એ અહીંયા મૂકેલો છે. તો આ પહેલો પાંચે પાંચ પ્રશ્નો એ પ્રમાણે ગણતરી કરેલી છે. અહીંયા તમને જો પૈસા આપ્યા છે તો રૂપિયામાં જવાનું છે, તો ભાગવા પડશે. ચાલીસના છેદમાં સો મૂકીએ અને જે થાય એ આપણે પૈસામાં જવાનું છે, તો એ પણ અહીંયા આપણે મૂકેલું છે. ચાલીસ સો અંશ કરીએ તો એનો જવાબ આવશે ચાર દશાંશ, બરાબર છે. આ એક આ સાઠ વાળામાં થોડીક ભૂલ છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે એ લોકોની. આનો જવાબ અહીંયા છ દશાંશ આવે એ મૂકેલો નથી, એ આપણે આપણી રીતે સમજી જવું પડશે. જો અહીંયા સી અને ડી બંનેના મૂકેલા છે જવાબ. જો સી અને ડી, સીમાં પણ જો પાંચ મીટર અને પાંચ સેન્ટીમીટર એટલે પાંચ પોઈન્ટ જીરો પાંચ આવે. જો અહીંયા થોડીક એ ઉતાવળમાં ભૂલ કરવાની નથી, પોઈન્ટ પોઈન્ટ પાંચ નહીં, પાંચ પોઈન્ટ પાંચ એ આખું અલગ વસ્તુ બને, બરાબર છે. તો અહીંયા જો પાંચ પોઈન્ટ પચાસ સેન્ટીમીટર લખ્યું છે એટલે પાંચ પોઈન્ટ પચાસ મીટર થાય એના એ જ પ્રમાણે. તો આપણને પાંચે પાંચના જવાબો અહીંયા મેં મૂકેલા છે, તમે જોઈ શકો છો. ડીમાં પણ જો પાંચ પ્રશ્નોના જવાબ, ઈમાં પણ પાંચ પ્રશ્નોના જવાબ, બરાબર છે. તો આપણા આ તમને આ સંપૂર્ણ જવાબો અહીંયા એ રીતે મૂકેલા છે. હવે નાણાં તરફ જઈએ તો એક અહીંયા તમને કિંમતો આપી છે મિત્રો. રબરના અઢી રૂપિયાની એક રબર આવે, પેન્સિલ સાડા સાત રૂપિયા, સાત પોઈન્ટ પચાસ એટલે સાડા સાત, નોટબુક સાડા બાર રૂપિયાની આવે, સંચો ચાર રૂપિયાનો આવે, કંપાસ સાડત્રીસ રૂપિયાનો આવે. આ પ્રમાણે હવે તમે દુકાનમાં લેવા જાઓ તો આવું બને. જો પહેલો પ્રશ્ન છે, એક જ તમને હું સમજાવું, વિભાગ એક એટલે વિભાગ બાકીના બધા વિભાગ તમને આવડી જશે. પાંચ રબરના કેટલા રૂપિયા થાય? તો પેલા રબર એક રબરના અઢી રૂપિયા થાય, બે પોઈન્ટ પચાસ, તો ગુણ્યા પાંચ, તો ગુણ્યા પાંચ કરીએ તો સાડા બાર રૂપિયા થાય. કેટલા થાય? સાડા બાર. હવે અહીંયા જો એક રબર ને એક પેન્સિલ, તો એક રબરના અઢી રૂપિયા, બરાબર છે, અને પેન્સિલના કેટલા છે સાહેબ? સાડા સાત રૂપિયા. તો બંનેનો સરવાળો કરીએ તો કેટલા થાય? સાડા સાત અને અઢી, દસ રૂપિયા જવાબ આવે. ત્રીજો પ્રશ્ન, બે નોટબુકના કુલ કેટલા રૂપિયા થાય? તો નોટબુકનો ભાવ શું છે ભાઈ મારા? સાડા બાર. સાડા બાર ભાવ છે તો બે નોટબુકના કેટલા થાય? સાડા બાર એટલે પચીસ રૂપિયા થાય ને, સાડા બાર અને સાડા બાર. તો ત્રીજો પ્રશ્ન એ પ્રમાણે. ચલો ચોથો લઈએ. ત્રીસ રૂપિયામાં કેટલી પેન્સિલ આવે? તો પેન્સિલની કિંમત છે સાડા સાત રૂપિયા, તો બે પેન્સિલના કેટલા થાય? પંદર રૂપિયા. તો બીજા પંદર રૂપિયામાં બીજી બે પેન, એટલે ત્રીસ રૂપિયા આપણા વપરાઈ જાય, એટલે ત્રીસ રૂપિયામાં ચાર પેન્સિલ આપણને મળે.
બે કંપાસ ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો બે કંપાસ ખરીદવા માટે તો સાડત્રીસ પોઈન્ટ પચાસ ગુણ્યા બે આવું કરીએ એટલે આપણો અહીંયા સીધો આપણને જવાબ મળી જાય, બરાબર છે? તો એના પંચોતેર રૂપિયા આપણને ચૂકવવા પડે. એ જ પ્રમાણે આ જે ભાવ આપેલા છે એના આધારે તમે જુઓ, વિભાગ બે માં પણ તમે શોધી શકો છો. મેં અહીંયા ગણતરી કરીને જવાબ આપેલા છે. ઓકે, વિભાગ ત્રણના પાંચ પ્રશ્નોના જવાબ આપેલા છે અને વિભાગ ચારના પણ પાંચ પ્રશ્નોના જવાબ અહીંયા આપેલા છે અને વિભાગ પાંચમાં પણ અહીંયા પાંચ પ્રશ્નોના જવાબ આપેલા છે કે સોળ રબરના કેટલા થાય, એક સંચો અને એક પેન્સિલના કેટલા થાય. તો દોસ્તો, સંપૂર્ણ પેપર આ પ્રમાણે આપણે ગણેલું છે. કદાચ તમારા ગુરુજીઓ તમને આપે લેસનમાં, હોમવર્કમાં, તો આ રીતે તમે ગણી શકો છો. આવા તમામ પેપરો આપણા પીડીએફ સહિતના સમજૂતીવાળા તમને આપણા ગાઈડ એપ્લિકેશનમાં મળી રહેશે. ગાઈડ એપ્લિકેશન ન હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તમે ડાઉનલોડ કરી લેશો. આવતા એકમ કસોટીમાં ફરી મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય બાય.